તો જોઈએ આજના સમાચાર બોટાદથી અમારા રિપોર્ટર કનુભાઈ ખાચર સાથે. આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે તારીખ પાંચ જૂન બે હજાર પચીસના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ ગુજરાત રાજ્ય દ્વારા ત્રીસ લાખ વૃક્ષ રાજ્યમાં રોપવાનું આયોજન કરવામાં આવેલ છે. જે અભિયાન અંતર્ગત બોટાદ જિલ્લામાં પાંત્રીસ હજાર વૃક્ષો રોપવા બાબતે લક્ષ્યાંક આપવામાં આવેલ છે. જેના અન્વયે સહકારી મંડળીઓની કચેરી બોટાદ જિલ્લાના રજિસ્ટ્રાર શ્રી ઉર્વશી બ્રહ્મભટ્ટ દ્વારા અંતરેના જિલ્લાની સહકારી સંસ્થાઓ, માર્કેટિંગ યાર્ડો, વિવિધ પ્રકારના સહકારી સંઘી સેવા સહકારી મંડળીઓ, દૂધ ઉત્પાદન મંડળીઓ, દૂધ ઉત્પાદક મંડળીઓ, ખેડૂતો, પશુપાલકો, સહકારી વેપારીઓના સહિયારા પ્રયાસથી થકી જનભાગીદારી દ્વારા પાંત્રીસ હજાર વૃક્ષો રોપવાનો લક્ષ્યાંક હાલસ હાંસલ કરવાનું આયોજન કરવામાં આવેલ. પાંચ જૂન બે હજાર પચીસના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ બોટાદના માર્ગદર્શન નીચે મધુસૂદન ડેરી બોટાદ તથા જિલ્લામાં આવેલી પચાસ કરતાં વધારે દૂધ ઉત્પાદક મંડળીઓ મંડળીઓમાં માર્કેટિંગ યાર્ડ બોટાદ, બરવાવાળા, રાણપુર, ગઢડા તથા જિલ્લાના સહકારી સંઘો અને સેવા સહકારી મંડળીઓમાં પાંચ હજાર કરતાં વધુ વૃક્ષો રોપવામાં આવ્યા હતા. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ફક્ત ઉજવણી ન રહે અને તે ખરા અર્થમાં સાર્થક બને તે માટે સહકારી મંડળીઓની કચેરી બોટાદ જિલ્લા રજિસ્ટ્રારની ઉર્વશી બ્રહ્મભટ્ટ દ્વારા ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ રાણપુર ખાતે હાજર રહી વૃક્ષારોપણ કરવામાં આવેલ. વૃક્ષારોપણ કરવામાં આવેલા સૌને એક પેડમાં એક નામ ટુ પોઈન્ટ ઝીરોના રાજ્યવ્યાપી અભિયાનમાં તથા ઓપરેશન સિંદૂરની સફળતાની યાદમાં સિંદૂરના વૃક્ષો રોપવામાં તેમજ માતૃવન, વનકવચ, મિયાવાકી ફોરેસ્ટ જેવી જેવી પહેલોમાં જોડાવા લોકોને અપીલ કરવામાં આવી. અંતમાં સમગ્ર ચોમાસા દરમિયાન બોટાદ જિલ્લાને આપેલ લક્ષ્યાંક કરતાં વધુ વૃક્ષો વાવી હરિત આવરણ વધારીશું તેવી બાંહેધરી આપી હતી.